સાયબર સેલની ટીમે દુબઈમાં બેસીને લોકો સાથે છેતરપિંડી આચરતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. કઈ રીતે આ ગેંગ લોકોને લાલચ આપી અને છેતરપિંડી આચરતી હતી તે જાણવા માટે જુઓ વોન્ટેડ આરોપી સકંજામાં. દુબઈથી ચાલતા ખેલનો પર્દાફાશ. જુદા જુદા એકાઉન્ટ ખોલાવી આંગળિયાથી ઉઠાવતો રૂપિયા. સાયબર ક્રાઇમની ટીમને મળી સફળતા. અંતે વોન્ટેડ જેલમાં. લોકો સાયબર ક્રાઇમનો ભોગ ન બને તે માટે સાયબર સેલની ટીમ કેટલી એલર્ટ છે તેનું પ્રમાણ સુરત શહેરથી સામે આવ્યું છે. 1100 નહીં બલકે 1900થી વધુ કરોડના ટ્રાન્ઝેક્શનની આશંકા. નાસ્તો ફરતો આરોપી અંતે સકંજામાં. સુરત શહેરમાં સાયબર ક્રાઇમના આમ તો અનેક ગુના પોલીસ ચોપડે નોંધાયા છે, અનેક ગુના ઉકેલાઈ પણ ગયા છે, તો અનેક ગુનામાં માસ્ટર માઇન્ડો પોલીસ પકડથી દૂર છે. જો કે જે દૂર છે તેમને પણ હવે આ કાર્યવાહી બાદ સમજી જવાની જરૂર છે કે અંતે તેમનો વાસ પણ આ જ કારાવાસમાં છે. શું છે સમગ્ર મામલો? કેટલા આરોપીઓ અત્યાર સુધીમાં ઝડપાયા? આપણે જણાવી દઈએ કે લોભામણી લાલચ આપી દુબઈમાં બેસી ભાડે બેંક એકાઉન્ટ લઈ ખાતું ખોલાવી બારોબાર રૂપિયા ચાઉ કરી જવાના કેસમાં પોલીસે અગાઉ 8 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. જો કે ચંદ્રેશ કાકડિયા નામનો શખ્સ ફરાર રહેતા પોલીસે ચોક્કસ બાતમીના આધારે હવે તેની પણ ધરપકડ કરી લીધી છે. વોન્ટેડ આરોપીનું શું છે નામ? Chandresh Kakadiya.
Police commissioner sir Surat શહેરની સૂચના અનુસાર સુરત શહેરના નાગરિકો સાયબર ક્રાઇમનો ભોગ ન બને તે માટે પ્રિવેન્ટિવ એક્શન્સ લેવા માટે સૂચના આપવામાં આવેલી હતી. તે અંતર્ગત ગત વર્ષ 2024ના ઓક્ટોબર માસમાં ઉત્તરાયણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક ઓફિસ ખાતે બાતમી આધારે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવેલા હતા. સદર દરોડા દરમિયાન જે મુદ્દામાલ વગેરે કબજે કરવામાં આવેલ તેના આધારે દુબઈથી ઓપરેટ થતી આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ્સની જે ગેંગ છે તેનો પર્દાફાશ કરવામાં આવેલ હતો અને ત્યારબાદ એ ગુનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરીને વધુ કાર્યવાહી કરતા અલગ અલગ ઈસમોને આજ દિન સુધી લગભગ 8 જેટલા જે ક્રિમિનલ્સ છે, જેઓ અહીંયા સુરત શહેરથી સિમ કાર્ડ તથા મ્યુલ બેંક એકાઉન્ટ્સ પૂરું પાડવા માટે કાર્યવાહી કરતા હતા, તેઓને ઝડપી પાડવામાં આવેલ હતા. આ કેસમાં જે ક્રિમિનલ્સ દુબઈ ખાતે છે તેઓની એલઓસી વગેરે પણ ઇસ્યુ કરવામાં આવેલ હતી. આ જ કેસ અંતર્ગત ગઈકાલે સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા આ ગુનામાં આના હસતા ફરતા આરોપી ચંદ્રેશ દયાળભાઈ કાકડિયા, જે પણ આ જે દુબઈથી ઓપરેટ થતી મિલંદરજી ગેંગ છે એનો એક મુખ્ય સભ્ય છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે. સદર આરોપી ચંદ્રેશ કાકડિયા વિરુદ્ધ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના આ ગુના ઉપરાંત કુલ સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં કુલ 7 ગુનાઓ અગાઉ રજીસ્ટર્ડ થયેલા છે વિવિધ કલમો હેઠળ. સાથે સાથે આનું મુખ્ય ભૂમિકા જોઈએ તો સુરત શહેરમાંથી વિવિધ mule account, saving bank account પૂરા પાડવા માટે જે દુબઈ ખાતેની ગેંગ છે એના માટે તે કાર્યરત હતો. આ ઉપરાંત અગાઉ જ્યારે આ રેડ કરવામાં આવી અને ઘણા બધા આરોપીઓને જ્યારે અહીંથી પકડવામાં આવ્યા ત્યારે ગેંગનું કામમાં સરળતા રહે તે માટે આટલા ટાઈમથી આ નાસ્તો ફરતો આરોપી જે છે એ લોકો માટે પૈસા ઉપાડવાનું અને એકાઉન્ટ પૂરા પાડવાનું કાર્યવાહી કરતો પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું છે.
વોન્ટેડ અંતે સકંજામાં. આરોપી ચંદ્રેશ કાકડિયાની દુબઈથી ધરપકડ. લાલચ આપી લોકોના બેંક એકાઉન્ટ ખોલાવતો હતો. નાણાં દુબઈમાં મિત્ર મિલન દરજીને પૂરા પાડતો હતો. ચંદ્રેશ આંગળિયામાંથી રૂપિયા લાવવાનું કામ કરતો હતો. આરોપીની અગાઉ 7 જેટલા ગુનામાં થઈ છે ધરપકડ. આરોપી ચંદ્રેશ સામે અગાઉ સુરતના સરથાણા, વરાછા, કાપોદ્રા, પુણા, હજીરા અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં કુલ 7 ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. આંતરરાષ્ટ્રીય ફ્રોડમાં અગાઉ અજય ઇટાલિયા, જલ્પેશ નડિયાદરા, વિશાલ ઠુમ્મર, હિરેન બરવાળિયા, બ્રિજેશ ઇટાલિયા, કેતન વેકરિયા, નાનજી બારૈયા અને હિત જસાણીની ધરપકડ કરવામાં આવી છે. જ્યારે ફરાર ચંદ્રેશ કાકડિયાને પણ ઝડપી પાડવામાં સાયબર ક્રાઇમ સેલને સફળતા હાથ લાગી છે.
જ્યારે જે સમયે રેડ કરવામાં આવી હતી ત્યારે પ્રાઇમરી 111 કરોડના લગભગ ટ્રાન્ઝેક્શન તે વખતે ઓક્ટોબર મહિનામાં મળ્યા હતા. ત્યારબાદ તપાસ દરમિયાન હાલ લગભગ 119 કરોડથી પણ વધુના ટ્રાન્ઝેક્શનો ધ્યાને આવ્યા છે. આ ગુનામાં હજુ પણ બેંકોમાંથી ટ્રાન્ઝેક્શન અલગ અલગ બેંકોમાં ક્યાં ક્યાંથી શું કઈ રીતના પૈસા ઉપડ્યા છે એ બધી તપાસ હજુ ચાલુ છે.
બેંકોનું જે ટ્રાન્ઝેક્શન છે, ઘણી બધી બેંકોનું હજુ એનાલિસિસ વગેરે સીએની જે નિમણૂક કરવામાં આવી છે સીઆઈડી ક્રાઇમની મંજૂરીથી, એ હેઠળ ચાલુ છે. એ દરમિયાન પ્રાથમિક તપાસમાં એવું પણ ધ્યાને આવ્યું છે કે એટીએમ તથા દુબઈ ખાતેથી, અબુધાબી ખાતેથી એટીએમ્સ તથા જે પીઓએસ મશીન હોય છે એની અંદર એ બંનેનો ઉપયોગ જે કેશ પૈસા છે એ ઉપાડવા માટે કરવામાં આવે છે. હાલ જે આરોપી પકડાયો છે ચંદ્રેશ કાકડિયા, એ આ ગેંગનો સક્રિય મેમ્બર છે અને એની વધુ રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે. જે ચંદ્રેશ કાકડિયાનો ભાઈ છે મયુર કાકડિયા ઉર્ફે બેરિયો, એનું એલઓસી આ જ ગુનામાં ઓલરેડી ઇસ્યુ કરવામાં આવેલ છે, જેની ઓળખ સ્કેચ મારફતે અગાઉ કરવામાં આવેલ હતી. તે પણ હાલ દુબઈ ખાતે આ જ ગેંગ સાથે એક્ટિવ છે.
સાયબર ક્રાઇમ ફ્રોડ કેસમાં પોલીસે અત્યાર સુધીમાં નાની માછલીઓને પકડી છે, જે સારી વાત છે. જો કે દુબઈ સહિતના દેશમાં બેઠેલા મોટા મગરમચ્છો ક્યારે કાળા પાણીની સજા કાપે છે તે જોવું રહ્યું. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.